તમારી
એવું હોય ને યાર, ઈજા તો કઈ આવી જોઈએ ને ઈજા તો.
એમ નહીં સાહેબ, સાહેબ બીજા ખુલી જ હોય તો એક જગ્યાએ હુમલો કરીને નીકળી જતા હતા, બરોબર?
પાંચ જગ્યાએ હુમલો કર્યો, પાંચ જગ્યાએ ઈરાદો હતો અને 12 જણા હતા.
એને મારી નાખવાનો ઈરાદો ન હોય.
શું દિવસ કાવતરું કહી શકાય, ન કહી શકાય?
હાવ સ્પષ્ટ આ પહેલી વાર ગયા, હુમલો થયો આ લોકો ઉપર, બરોબર? તો ત્યાંથી નીકળી જતા હતા, બીવડાવવું હોય તો.
420 બી લાગે.
એને એવું નહોતું કરવું. બીજી વાર હુમલો કર્યો, બીજી વાર એ સક્સેસ ના ગયા એટલે ત્રીજી વાર કર્યો, અને ત્રીજી વાર એ સક્સેસ ન ગયા એટલે એને ચોથી વાર ફિલ્મી સ્ટાઇલે ગાડી ઊભી રાખી અને પછી એ લોકો ઉતરીને મારામારી ઉપર નીકળ્યા.
હવે હું તમને બીજી એક એની માનસિકતા હું તમને
અને એક જણો તો હતો નહીં, 10-12 લોકો હતા. લોઢાનો પાઇપ રાતોરાત તો આવી ન જાય, બરોબર? લોઢાનો પાઇપ આવી ગયો, લાકડાનો ધોકો આવી ગયો, લાકડીઓ આવી ગઈ અને ગાડીના કાચ તોડ નાખ્યા. એમને એમ તો તૂટ્યું નહીં હોય. એટલે જીવલેણ હુમલો નથી એવું તમે કહો તો સાબિત નથી કરતા. મને સમજાવો કઈ રીતે સાબિત કરવું મારે?
બીજું હું તમને સાહેબ બીજું હું તમને
તો હાથની વ્યાખ્યા હું હે જો આજ દિવસ નથી ખબર પડી.
મને જ નથી સમજાય.
હું પેલા એમ કહું કે દૂધ વેચે છે ખરાબ કેમિકલ વાળું, જાણી જોઈને વેચે છે, તો એની ઉપર 308 થવી જોઈએ કે ન થવી જોઈએ?
સવાલ વગર
પ્રદૂષણ વાળા પાણી પી પીને મારી નાખ્યા કારખાનેદારો, એની ઉપર 308 નથી થતી. પાઇપ વડે હુમલા કર્યા, એને લાગ્યું, લોહી નીકળ્યા, એની ઉપર 308 નથી થતી. તો મને એમ છે હવે ઘરમાંથી 5 કિલો હોનું લઈ જાય એની ઉપર 308 કરે થાય.
એવું હતું ભાઈ, કાચનો ગ્લાસ હોત ને તો થઈ જાય.
કાચનો ગ્લાસ અમારા ચૈતરભાઈના બિચારાને 3.5 મહિના જેલમાં નાખ્યા.
ઈ પણ વાંધો વાંધો વાંધો
બીજે કઈ ચર્ચા નથી ને અમારે કઈ બીજું.
નહીં સાહેબ, એક નાનકડી વાત કહું.
તમે માણસનું માન મૂકી હે
હમ
આ લોકોને હુમલો કર્યો, એક પાઇપ લાગ્યો, એમાં થયું તો બરોબર.
હમ હમ
જીવલેણ હુમલો તો એને કહેવાય. તો હું કે તમારો જીવલેણ હુમલો 307 લખાવવા એને બીજા બે પાઇપ ખવડાવવા પડે કે મારો બે પાઇપ પછી લખશે?
વ્યક્તિ ઉપર હોય તો વ્યક્તિ ઉપર હોય તો થાય ને કે યાર કઈ ગાડી
સાહેબ,
અરે સાહેબ, આ લોકો પર હુમલો, આ વિડીયોમાં ગાળા ગાડીને હુમલો તો જુઓ કેવો કરે છે.
એનો ક્યાં ગાડી કાચ
એ જુઓ જુઓ,
હવે આવશે, હવે આવશે.
તો ખરા.
40 સેકન્ડ છે.
આ બધા સાઉથના ફિલ્મની ટ્રેનિંગ લઈને આવ્યા હતા.
કામ કે છે હવે પોલીસ ને બોલે આમ કરવાનું, ઘેરની દીકરી છે, આમ આમ કરવાનું છે બધી જગ્યાએ.
હવે તમે પોલીસ, હા, બસ આમ કરો.
અરે એમ નહીં, 308 લગાડવા ગઈ હું કઈ બે ગુંબા વધારે ખાવા, આમ બાન બિચારા ભાગી ગયા ને બચી ગયા તો એની પર 308 નો લાગે.
એના કરતા તમે છે ને મારી
આટલો વિડીયો છે,
ઈરાદો તો હોય ને એનો મારી નાખવાનો.
હોય લાગે
આટલો વિડીયો છે.
એવું હોય લાગે પછી ખોટું હોય
તમે લેખિતમાં આપી દો સાહેબ.
સાહેબ, વાસ્તવિકતા છે એટલે કહીએ છીએ.
બે કોઈ લેખિતમાં એવું આપે નહીં.
તો તમે પછી ઈ ભાઈ કે છે એ પ્રમાણે ફરિયાદ કરો.
ફરિયાદ જે છે રિયલ લખશે, અમે તો તમને કહીએ જ છીએ.
રિયલ ફરિયાદમાં તમે એમ કહો કે આને 307 નો કહેવાય તો 307 કહેવાય કોને એ સમજવું છે અમારે.
તમે.